અમરેલી breaking news. અમરેલી સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામના પુલ પર અર્ટિકા કારનો ગમખ્વાર અકસ્માત સર્જાયો. પાંચ લોકોનો આબાદ બચાવ થયો. સત્તાધારથી મહુવા તરફ જતી અર્ટિકા કારના ડ્રાઈવરે સ્ટીયરિંગ પર કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો. પુલની ડિવાઈડરની એંગલ કારની આરપાર નીકળી ગઈ હતી. કારમાં પાંચ લોકો સવાર હતા. નાની મોટી ઈજા. અકસ્માત જોતા ગામલોકોમાં ફફડાટ ફેલાયો હતો. લોકોના ટોળા જોવા ઉમટી પડ્યા હતા. વીજપડી રોડ ઉપર ટ્રાફિક જામ થયો હતો. સ્થાનિક લોકોએ અર્ટિકા કારમાંથી લોકોને બહાર કાઢ્યા હતા. નજીકના ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. નાની મોટી તથા ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવ્યું. રિપોર્ટર અકબર સૈયદ, રાજુલા, જાફરાબાદ.